ડભોઇ નગરપાલિકા દ્વારા આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી. આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થનાર હોય નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાંથી આવતું વરસાદી પાણીના નિકાલ માટે ડભોઇ નગરપાલિકા દ્વારા હીરા ભાંગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવથી શરૂ કરી નાદોદી ભાંગોળથી વડોદરા ભાંગોળ થઈ વેગાવાડી ઓ સુધી વરસાદી કાંસની સફાઈ કામગીરી તેમજ નાદોદી ભાંગોળથી તિલકવાડા રોડ તરફ આવેલ નર્મદા કેનાલ સુધી તેમજ નર્મદા કેનાલના કારણે પાણી નગર તરફના ભાગે ભરાઈ રહેતું હોય નર્મદા કેનાલની બાજુમાં બનાવવામાં આવેલ ખુલ્લો વરસાદી કાંસ જેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા, ઘોડાવાસ તેમજ બાવળિયા ઊગી નીકળેલા હોય તેમજ સંપૂર્ણ સાફ કરી આ કાંસ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂખી કાંસ સુધીની વરસાદી કાંસ સફાઈની કામગીરી જેસીબી મશીન તથા હિટાચી મશીન તેમજ ટ્રેક્ટરોનો ઉપયોગ કરી ડભોઇ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલના તબક્કે કાંસમાંથી નીકળતો કચરો ભીનો હોય રોડની બાજુમાં એકત્ર કરવામાં આવી રહ્યો છે, જે કચરો સુકાયા બાદ ત્યાંથી હટાવી યોગ્ય જગ્યાએ તેનો નિકાલ કરવાની કામગીરી કરવામાં આવનાર છે. આગામી સમયમાં ચોમાસા સિઝનને કારણે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવા અર્થે આ કામગીરી અતિ મહત્વની હોય આગામી ચોમાસા સમયે લોકોને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેમજ લોકોની ઘરવખરી સમાન નુકસાન ન થાય તે માટે ડભોઇ નગરપાલિકા દ્વારા સહકારી કામગીરી કરવામાં આવી રહી છે, જેનાથી નગરની બહારના સોસાયટીના વિસ્તારના લોકો આનંદની લાગણી જોવા મળી રહી છે.
આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવેલી છે. ડભોઈ નગરમાં પડતો વરસાદ અને ઉપરવાસથી ગોવિંદેશ્વર તળાવમાં આવતું પાણી જે ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ, નાદોદી ભાગોળ થઈને વેગાવાડિયા થઈ પસાર થાય છે, આ સંપૂર્ણ કાસની સફાઈની કામગીરી ડભોઈ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે તિલકવાડા રોડના સાયફન બંધ હોય, કેનાલની ક્રોસ કરીને પાણી ન જઈ શકતું હોય, કેનાલની બાજુમાં આવેલ કાંસની પણ હિટાચી દ્વારા સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલમાં બે હિટાચી મશીન, બે જેસીબી મશીન અને ત્રણ એક ટ્રેક્ટર દ્વારા આ સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.